આજથી થોડાક દિવસ પહેલાં ahmedabadના ઝાંસી કી રાણી વિસ્તારમાં એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક બેફામ નબીરાએ બે વિકરાઈથી કાર ચલાવીને બે જમાલપુરના યુવાનોનો ભોગ લીધો હતો. આ ઘટનાથી મૃતકના પરિજનોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો. જ્યારે ગઈકાલે મેટ્રો કોર્ટમાં આરોપીને પોલીસ રજૂ કરવા માટે જઈ રહી હતી, આ દરમિયાન મૃતકોના પરિવારજનોનો ગુસ્સો સાતમા આસમાને જોવા મળ્યો અને પોલીસ કસ્ટડીમાં રહેલા આરોપીને ત્યાં જ મૃતકના પરિવારજનોએ મેથી પાક ચખાડ્યો હતો. આ ઘટનાને કોર્ટ પરિસરમાં મારામારી મામલે એન ટ્રાફિક ડિવિઝનમાં ફરજ બજાવતા પીએસઆઈ દ્વારા કારંજ પોલીસ સ્ટેશનમાં મારામારી કરનાર શખ્સો સામે ફરિયાદ નોંધાઈ છે. ત્યારે કોની સામે ફરિયાદ થઈ છે, સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. રવિવારે રાત્રે 11 વાગ્યાની આસપાસ ahmedabadના નહેરુનગર વિસ્તાર ખાતે આવેલા ઝાંસી કી રાણી પાસે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં ત્રણ જેટલી કાર પૂર ઝડપે દોડી રહી હતી, જેમાં એક બ્રેઝા કારના નબીરા દ્વારા બેફામ બેફિકરાઈથી કાર ચલાવીને રોડ પરથી સ્કૂટર પર પસાર થઈ રહેલા બે યુવાનોને ધડાકાભેર ટક્કર મારી હતી અને આ ઘટનામાં બે યુવાનો અસ્પાક અને અક્રમનું ઘટના સ્થળે જ મૃત્યુ નિપજ્યું હતું. આ બંને યુવાનો ahmedabadના જમાલપુર વિસ્તારના રહેવાસી છે. ઘટનાની જાણકારી મળતા જ પીડિત પરિવારના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી ને આમાં તો એકના એક કમાવાવાળા પણ યુવાન હોવાની વિગત સામે આવી છે. આ ઘટનાથી પીડિત પરિવારમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો. રોહન સોની નામના આરોપીની એન ટ્રાફિક ડિવિઝન પોલીસે ધરપકડ કરી હતી. જ્યારે ગઈકાલે ahmedabadના મેટ્રો કોર્ટમાં રિમાન્ડ મેળવવા માટે એન ટ્રાફિક ડિવિઝનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર છે આરોપીને લઈને મેટ્રો કોર્ટમાં જઈ રહ્યા હતા. તે દરમિયાન પહેલાંથી જ આરોપીની રાહ જોઈને મૃતકના પરિવારજનો ત્યાં ઊભા હતા. જેમ પોલીસ આરોપીને વાનમાંથી બહાર ઉતારે છે તેમ એકાએક મૃતકના પરિવારજનો તૂટી પડે છે ને મારામારી કરવામાં આવે છે ને એ ઘટનાના દ્રશ્ય પણ સામે આવ્યા છે, જેમાં મૃતકના પરિવારજનોનો આક્રોશ સાતમા આસમાને જોવા મળે છે ને આને પણ મારી નાખો, આપણા ભાઈને માર્યો છે તે પ્રકારની વાત પણ આ શબ્દોમાં કરવામાં આવી હતી. આ ઘટનાના પગલે પોલીસ કસ્ટડીમાં આરોપી સાથે મારામારી કરવા બાબતે એન ટ્રાફિક ડિવિઝનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર દ્વારા કારંજ પોલીસ સ્ટેશનમાં આ ઘટના મામલે મારામારી કરનાર શખ્સો સામે ફરિયાદ નોંધાઈ છે, જેમાં 4 જેટલા શખ્સો સામે ફરિયાદ થઈ છે. જેમાં આ ચારમાં આદિલ શેખ, ઉઝેફ અજમેરી, શાહિદ મિર્ઝા અને આયમન અજમેરી સામે પોલીસે મારામારી તેમજ અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કર્યો છે. આ ઘટનાના પગલે ઘેરા પ્રત્યાઘાત પણ પડ્યા હતા. હાલ મૃતકના પરિવારજનો ન્યાયની માંગ કરી રહ્યા છે. આખો જે સમગ્ર મારામારીનો બનાવ ahmedabadના મેટ્રો કોર્ટ પરિસરની અંદર બન્યો હતો તે મામલે હવે કારંજ પોલીસે કાર્યવાહી પણ હાથ ધરી છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.